Times of Sabarkantha.
આજે તારીખ 27 ફેબ્રુઆરીથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે. પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે શાળા દ્વારા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરીને તથા મોં મીઠું કરાવીને પ્રવેશ અપાયો હતો અને શુભેચ્છાઓ પાઠવી હતી. રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની વાર્ષિક પરીક્ષા આજથી શરૂ થતાં ખેડબ્રહ્માની શેઠ કેટી હાઈસ્કૂલ તથા જ્યોતિ વિદ્યાલયના શાળા સંચાલકો અને કેન્દ્ર સંવાહક તેમજ શિક્ષકગણ દ્વારા વિદ્યાર્થીઓને સારા ગુણ મેળવી ઉચ્ચતર કારકિર્દી બનાવે તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી. બીજી બાજુ વિદ્યાર્થીઓ નિર્વિઘ્ને અને સ્વસ્થ સુયોગ્ય વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્રએ સુચારુ આયોજન કર્યું છે. સાથે જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સંધુએ પણ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ખેડબ્રહ્મા શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટીએ શેઠ કેટી હાઈસ્કૂલના પરીક્ષાર્થીઓને બોલપેન તથા ચોકલેટ આપીને શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લામાં દરેક પરીક્ષા કેન્દ્રો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે અને શાળામાં વિદ્યાર્થીઓ કોઈ ગેરરીતિઓ ન આચરે તે માટે તમામ ક્લાસરૂમ સીસીટીવીથી સજ્જ કરાયા છે. Bureau report, Times of Sabarkantha.